આકાશવાણી ભુજ સમાચાર વિભાગ રજૂ કરે છે સાપ્તાહિક કાર્યક્રમ સમાચાર દર્પણ. સૌપ્રથમ નજર કરીએ આજના અંકમાં સામેલ મહત્વના સમાચારો પર. ભારતીય સૈન્યએ કચ્છના સફેદ રણમાં શરૂ કર્યું રોમાંચક લેન્ડ યાટિંગ. જિલ્લાભરમાં હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી ઉત્તરાયણની ઉજવણી. કચ્છના પ્રભારી મંત્રી કાંતિલાલ અમૃતિયાની ઉપસ્થિતિમાં કલેક્ટર કચેરી ખાતે યોજાઈ સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠક. જિલ્લામાં ભૂકંપના આંચકાઓનો દોર યથાવત. વિશ્વ વિરાસત સ્થળ ધોળાવીરા ખાતે ક્રાફ્ટ ઓફ આર્ટ દ્વારા કરાયું ધોળાવીરા ફેસ્ટિવલ બે હજાર છવ્વીસનું આયોજન. અને જિલ્લાના પશુપાલકોને આધુનિક ટેકનોલોજી અને સરકારી યોજનાઓથી સજ્જ કરવાના હેતુથી અંજારના દુધઈ ખાતે યોજાઈ જિલ્લા કક્ષાની પશુપાલન શિબિર. ઇઠોતેરમાં આર્મી ડે નિમિત્તે ભારતીય સૈન્યના સૈનિકોએ કચ્છના સફેદ રણમાં રોમાંચક લેન્ડ યાટિંગ એક્સપેડિશન શરૂ કર્યું છે. એર ડિફેન્સ બ્રિગેડના બ્રિગેડિયર અજય વર્માએ આ અભિયાનને લીલી ઝંડી આપી હતી. આ પ્રસંગે સૈનિકોને પ્રોત્સાહિત કરતા બ્રિગેડિયર વર્માએ આ મુજબ જણાવ્યું હતું.
भगवान से प्रार्थना है कि हम सब हमेशा सफलता के पथ पर अग्रसर रहें और अपने दायित्वों को पूरी लगन और उत्कृष्टता के साथ निभाते रहें। जैसे कि आप सभी भलीभांति अवगत हैं, खेल और एडवेंचर गतिविधियां एक सैनिक के जीवन का आवश्यक अंग है। लैंड यॉटिंग भी एक ऐसा ही साहसी गतिविधि है जिसका अभ्यास भारतीय सेना के वीर जवानों को भुज स्थित आर्मी एडवेंचर विंग के लैंड यॉटिंग नोड में दिया जाता है। प्रतिवर्ष इस विशेष ट्रेनिंग के सफलतापूर्वक समापन पर लैंड यॉटिंग अभियान का आयोजन होता है। इस वर्ष का अभियान भारतीय सेना के अठहत्तरवें सेना दिवस के शुभ अवसर पर आज पंद्रह जनवरी दो हज़ार छब्बीस को धोर्दो से आरंभ होकर बीस जनवरी दो हज़ार छब्बीस को इसी स्थल पर समाप्त होगा। पिछले दो महीनों की कठिन मेहनत और ट्रेनिंग के माध्यम से जो तैयारी इस अभियान के लिए की गई है, उसके लिए मैं पूरी टीम को शाबाशी देता हूं। मुझे ये भी विदित है कि ये अभियान अपने रास्ते में कई कठिनाइयों और चुनौतियों से भरा होगा, परंतु मुझे पूरा विश्वास है कि हमारे सैनिक अपनी हिम्मत, जोश और संगठन के बल पर इन चुनौतियों का सामना करते हुए विजय प्राप्त करेंगे। मैं इस लैंड यॉटिंग अभियान की टीम को पूरे भारतीय सेना की तरफ से शुभकामनाएं देता हूं और भरोसा करता हूं कि ये अभियान सफल रहेगा।
જિલ્લાભરમાં હર્ષોલ્લાસ સાથે ઉત્તરાયણની ઉજવણી કરવામાં આવી. વહેલી સવારથી જ પતંગ રસિકો ધાબા પર પહોંચી ગયા હતા. આ સાથે જ ઊંધિયું, જલેબી જેવી વાનગીઓની ખરીદી માટે બજારોમાં ભીડ જોવા મળી હતી. ઘાયલ થતા પક્ષીઓને સારવાર મળી રહે તે માટેના કરુણા અભિયાન અંતર્ગત કચ્છમાં સોળ કલેક્શન સેન્ટર, ચૌદ સારવાર કેન્દ્રો અને તેર કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યા હતા. જિલ્લા કલેક્ટર આનંદ પટેલે કરુણા અભિયાન હેઠળ વેટરનરી કોલેજ ભુજની મુલાકાત લીધી હતી.
આપણે જાણીએ છીએ કે આ ઉત્સવના પર્વમાં ઘણા બધા પશુ પક્ષીઓને ઈજાઓ પહોંચતી હોય છે અને આવા ઈજાગ્રસ્ત જે પશુ પક્ષીઓ છે એમની યોગ્ય સારવાર થઈ શકે અને એમનો જીવ આપણે બચાવી શકીએ એવા ઉમદા હેતુથી આ કરુણા અભિયાન ગુજરાત સરકારશ્રી દ્વારા ચલાવવામાં આવે છે. ગુજરાત સરકારશ્રીનું પશુપાલન વિભાગ અને સાથે સાથે આપણી વેટરનરી કોલેજીસ અને વન વિભાગ અને સમગ્ર જિલ્લા વહીવટી તંત્ર આમાં સંકળાયેલું છે. તમામ તાલુકાઓમાં આ પ્રકારના જે પણ ઘાયલ પશુ પક્ષીઓ છે એમની સારવાર થઈ શકે એ માટેની વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે. હું તમામ નાગરિકોને વિનંતી કરું છું કે જે એવા સમયે છે કે જે સમયે પશુ અને પક્ષીઓની મુવમેન્ટ મેક્સિમમ રહેતી હોય છે, ખાસ કરીને બર્ડ્સની મુવમેન્ટ, એવા ક્રુશિયલ સમયે આપણે પતંગ ચગાવવાનું ટાળીએ અને આ જીવદયાના ઉત્તમ કાર્યમાં સહભાગી.
કચ્છના પ્રભારી મંત્રી કાંતિલાલ અમૃતિયાની ઉપસ્થિતિમાં કલેક્ટર કચેરી ખાતે સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ હતી. આ અંગે સાંભળીએ અહેવાલ.
શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર રાજ્યકક્ષાના મંત્રી તથા કચ્છ જિલ્લાના પ્રભારી મંત્રી કાંતિલાલ અમૃતિયાએ શનિવારના રોજ ભુજ કલેક્ટર કચેરી ખાતે સંકલન બેઠક યોજીને જિલ્લાની વિવિધ કામગીરીની સર્વગ્રાહી સમીક્ષા કરી હતી. પ્રભારી મંત્રી તરીકેની નિમણૂક બાદ પ્રથમવાર કચ્છ આવેલા મંત્રીશ્રીનું રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગા, વહીવટીતંત્ર અને નાગરિકો દ્વારા ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. બેઠક દરમિયાન પ્રભારી મંત્રીએ ધારાસભ્યો અને લોકપ્રતિનિધિઓના પ્રશ્નો સાંભળ્યા હતા. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે કચ્છના તમામ વણ ઉકેલાયેલા અને પડતર પ્રશ્નોના ઉકેલ માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. તેમણે અધિકારીઓને તાકીદ કરી હતી કે શૂન્ય પેન્ડન્સીની નીતિ સાથે તમામ કામગીરી ગુણવત્તાયુક્ત રીતે પૂર્ણ કરવી. મંત્રીશ્રીએ કચ્છના નાના મોટા યાત્રાધામોના વિકાસ કરવાની નેમ વ્યક્ત કરવાની સાથે પાણી અને રસ્તાની સમસ્યાઓના કાયમી ઉકેલની ખાતરી આપી હતી. ખાસ કરીને રોડ તૈયાર થયા બાદ જ ટોલ ઉઘરાવવાના મુદ્દે તેમણે તાત્કાલિક ઉચ્ચ કક્ષાએ ટેલિફોનિક વાતચીત કરી જરૂરી આદેશો આપ્યા હતા. આ પ્રસંગે રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાએ જણાવ્યું હતું કે કચ્છની ભૌગોલિક પરિસ્થિતિ પડકારજનક હોવા છતાં વહીવટીતંત્ર સુચારુ રીતે કામ કરી રહ્યું છે. તેમણે ટીમને વધુ નિષ્ઠાથી કામ કરી વિકાસને નવી ઊંચાઈએ લઈ જવા અનુરોધ કર્યો હતો. સંકલન સમિતિમાં સાંસદ વિનોદભાઈ ચાવડાએ પાલારા શેખપીર બાયપાસ રોડ અને રેલડી ફાટક જેવા પ્રશ્નો રજૂ કર્યા હતા. ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલે ભૂકંપ બાદના ટીપી અને ડીપીના આયોજન તેમજ નવી વસાહતોમાં પાણીના પ્રશ્નો ઉઠાવ્યા હતા. જ્યારે અબડાસાના ધારાસભ્ય અને જિલ્લા પંચાયત પ્રમુખે વીજ પુરવઠો, જમીન માપણી, રોજગારી અને ડેમના કાર્યો અંગે વિસ્તૃત રજૂઆતો કરી હતી. વધુમાં પાણીવેરા વસૂલાત પ્રોત્સાહન યોજના બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત શ્રેષ્ઠ કામગીરી કરનાર બેતાલીસ ગ્રામ પંચાયતોને કુલ રૂપિયા છવ્વીસ પોઈન્ટ દસ લાખની પ્રોત્સાહક રકમ વાસ્મો દ્વારા ફાળવવામાં આવી હતી, જે પૈકી સો ટકા વેરો વસૂલનાર રાપરની શાણપર સહિત સાત પંચાયતોને મંત્રીશ્રીઓના હસ્તે સન્માનપત્ર એનાયત કરાયા હતા. સમાચાર દર્પણ માટે પરેશ મારુ, આકાશવાણી ભુજ.
જિલ્લામાં ભૂકંપના આંચકાઓનો દોર યથાવત રહ્યો છે. ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિસ્મોલોજીકલ રિસર્ચ ગાંધીનગરના પ્રભારી નિદેશક ડોક્ટર સંતોષ કુમારે કહ્યું કે સત્તરમીએ રાત્રે ચાર પોઈન્ટ એકની તીવ્રતાનો આંચકો નોંધાયો હતો. એક વાગીને બાવીસ મિનિટે આવેલા આ આંચકાનું કેન્દ્રબિંદુ ખાવડાથી પંચાવન કિલોમીટર દૂર ઉત્તર ઉત્તર પૂર્વ દિશામાં પાકિસ્તાનમાં નોંધાયું હતું.
तड़का सुबह एक बजकर बाईस मिनट में मैग्नीट्यूड चार पॉइंट एक का एक अर्थक्वेक रिकॉर्ड हुआ है, जो कच्छ भुज रीजन में आया था। और ये जो है एक्चुअल में इसका एपिसेंटर जो है वो पाकिस्तान में है और जो कच्छ में जो हमारा खावड़ा जो स्टेशन है वहाँ से लगभग ये पचास किलोमीटर दूर नॉर्थ में था। तो ये कच्छ और धोरावाना के जो गांव है वहाँ आसपास ये महसूस किया गया है, लेकिन भुज सिटी या उससे नीचे के अगर इलाकों की या शहरों की बात करें वहाँ ये ज़्यादा महसूस नहीं हुआ है और इससे कोई इससे नुकसान भी नहीं हुआ है।
આ પહેલા તેર જાન્યુઆરીના ધોળાવીરા નજીક બે પોઈન્ટ સાતની તીવ્રતાનો આંચકો નોંધાયા બાદ ગત શુક્રવારે વાગડ પંથકમાં એક જ દિવસે અનુક્રમે બે પોઈન્ટ પાંચ અને બે પોઈન્ટ સાતની તીવ્રતાના બે હળવા કંપનો અનુભવાયા હતા. જ્યારે ગત છવ્વીસ ડિસેમ્બરે રાપરના ગેડી ગામની નજીક કેન્દ્રબિંદુ ધરાવતો ચાર પોઈન્ટ ચારની તીવ્રતાનો મોટો આંચકો આવ્યો હતો. વિશ્વ વિરાસત સ્થળ ધોળાવીરા ખાતે ક્રાફ્ટ ઓફ આર્ટ દ્વારા ધોળાવીરા ફેસ્ટિવલ બે હજાર છવ્વીસનું આયોજન કરાયું હતું. ઐતિહાસિક વારસા અને આધુનિક સંગીતના સંગમરૂપ આ ફેસ્ટિવલ અંગે ક્રાફ્ટ ઓફ આર્ટના બિરવા કુરેશીએ આ મુજબ જણાવ્યું હતું.
ત્રીજી વાર ધોળાવીરા ફેસ્ટિવલનું આયોજન થવામાં આવ્યું છે અને ખૂબ જ ખૂબ જ સંખ્યામાં લોકો છે, ધોલાવીરાથી છે, આખા કચ્છથી છે, દૂર દૂરથી બધા આવ્યા છે અને I cannot be more happy than this. બહુ જ દિગ્ગજ કલાકારો છે. ઉસ્તાદ ફઝલ કુરેશી તબલા પર, ગણેશ રાજગોપાલન વાયલિન પર, સેલ્વા ગણેશ કંજીરા પર, સ્વામીનાથન કંજીરા પર, અક્ષય ગણેશ ઓન વાયલિન અને મુરાલાલા મારવાડા. આ બધાએ જ મેજિક કરી નાખ્યું, અદ્ભુત. અને I have to thank A S I, Archaeological Survey of India, એ લોકોના પરમિશન્સ, એ લોકોના ગાઈડન્સ, સપોર્ટ માટે અને ગુજરાત ટુરિઝમ જે ફેસ્ટિવલના સ્પોન્સર્સ છે. તો બધાને જ ખૂબ thank you. એમના વગર આ બધું થાય નહીં. વિશેષતા તો એ છે કે આ ફેસ્ટિવલ ધોલાવીરાના એક્સકવેટેડ સાઇટ પર થાય છે. પાંચ હજાર વર્ષ જૂની આપણી સભ્યતાની યાદ કરાવે છે.
અને આજે દિવસ દરમિયાન એટલા બધા કલાકારો, ફોક આર્ટિસ્ટ કચ્છના, રાજસ્થાનના ફોક આર્ટિસ્ટ આવેલા અને પછી એક્ઝિબિશન હતું સર જોન માર્શલના મોહેન્જોદારો અને હરપ્પાના ફોટોગ્રાફ્સનું. તો બધી જ વાતો આપણા હરપ્પન સિવિલાઇઝેશનની વાતો હોય એ બધી ક્યાંક ને ક્યાંક વીવ કરવામાં આવી છે ફેસ્ટિવલમાં. તો એટલે ખાસ ડેફિનેટલી છે અને જગ્યા જ ખાસ છે એટલે ફેસ્ટિવલ ખાસ થઈ જાય.
જિલ્લાના પશુપાલકોને આધુનિક ટેકનોલોજી અને સરકારી યોજનાઓથી સજ્જ કરવાના હેતુથી અંજારના દુધઈ ખાતે જિલ્લા કક્ષાની પશુપાલન શિબિર યોજાઈ હતી. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
રાજ્યના ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી ત્રિકમભાઈ છાંગરના અધ્યક્ષસ્થાને યોજાયેલા આ કાર્યક્રમમાં પશુપાલન ક્ષેત્રે થયેલી પ્રગતિને ગ્રામીણ અર્થતંત્રની સાચી શક્તિ ગણાવી પશુપાલકોને પરંપરાગત પદ્ધતિના બદલે વૈજ્ઞાનિક અભિગમ અપનાવવા આહવાન કરવામાં આવ્યું હતું. પશુપાલન વિભાગ, જિલ્લા પંચાયત કચ્છ અને પશુ દવાખાના અંજાર દ્વારા આયોજિત આ શિબિરમાં મંત્રીશ્રીએ ખાસ કરીને મહિલા પશુપાલકોની સક્રિય ભાગીદારીને બિરદાવી હતી. તેમણે વધુમાં જણાવ્યું કે પશુપાલકો સરકારની વિવિધ યોજનાઓનો મહત્તમ લાભ લે અને પશુઓની માવજતમાં આધુનિક પદ્ધતિનો ઉપયોગ કરે તો કચ્છનું પશુપાલન ક્ષેત્ર આગામી સમયમાં વધુ અસરકારક અને નફાકારક સાબિત થશે. સરહદ ડેરીના સહયોગથી જિલ્લામાં દૂધ ઉત્પાદન ક્ષેત્રે જે ક્રાંતિ આવી છે તેની પણ આ પ્રસંગે ખાસ નોંધ લેવામાં આવી હતી. આ શિબિરમાં સરહદ ડેરીના ચેરમેન વલમજી હુંબલ, નાયબ પશુપાલન નિયામક ડોક્ટર આર ડી પટેલ, જિલ્લા પંચાયતના સભ્યો, વેટરનરી કોલેજના ડીન ડોક્ટર એચ બી પટેલ સહિત અંજાર મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. માંડવી, મુન્દ્રા, રાપર, અંજાર અને ભચાઉ તાલુકામાંથી આવેલા છસો થી વધુ પશુપાલકોને નિષ્ણાંતો દ્વારા પશુ રસીકરણ, સંવર્ધન, પોષણ અને આરોગ્ય જેવી પાયાની બાબતો પર વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે પશુપાલકોની મૂંઝવણો અને પ્રશ્નોનું સ્થળ પર જ નિરાકરણ લાવી અસરકારક માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. સમાચાર દર્પણ માટે તૌફિક શમા, આકાશવાણી ભુજ.
શ્રોતા મિત્રો, હવે વીતેલા સપ્તાહના કચ્છના અન્ય મહત્વના સમાચારો પર એક નજર કરીએ. પ્રસ્તુત કરી રહ્યા છે કલ્પના શાહ.
પશ્ચિમ કચ્છ સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા વિથોણ ખાતે મહિલાઓ અને છાત્રાઓ માટે સ્વરક્ષણ તાલીમ શિબિરનું આયોજન કરાયું. બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ કચ્છ એસપી સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ રાપર પોલીસે માર્ગ સલામતી સપ્તાહની અનોખી ઉજવણી કરી. પોલીસ સ્ટાફ દ્વારા વાહન ચાલકોને હેલ્મેટ પહેરવા, નશો કરીને વાહન ન ચલાવવા અને ચાલુ મોબાઈલે વાત ન કરવા જેવી સૂચનાઓ આપી. આર્મી ડે નિમિત્તે રાજસ્થાનના જયપુરમાં રાષ્ટ્રીય સ્તરની પરેડમાં કચ્છના પૂજા ચુનીલાલ રાજગોરની પસંદગી. રાજ્યની પચીસ પૈકી કચ્છની એકમાત્ર એનસીસી કેડેટ છાત્રાએ મેળવી સિદ્ધિ.
યુદ્ધ કે કુદરતી આપદા જેવી પરિસ્થિતિમાં આર્મ્ડ ફોર્સિસ અને ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન વચ્ચે સુદૃઢ રીતે સંકલન કેવી રીતે થઈ શકે એ ઉદ્દેશ સાથે ભુજમાં દેશના સૌપ્રથમ વખત સંયુક્ત પ્રશિક્ષણ કાર્યક્રમનો પ્રારંભ થયો. કચ્છમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા પૂર્ણાની પોષણ ઉડાન બે હજાર છવ્વીસ કાર્યક્રમની ઉજવણી કરાઈ. વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ સમિટમાં કચ્છ સૌરાષ્ટ્રમાં પાંચ હજાર ચારસો બાણું પ્રોજેક્ટ માટે એમઓયુ કરાયા. કચ્છમાં સૌથી વધુ એક લાખ પચીસ હજાર સત્તર કરોડના રોકાણ માટે કરાર કરાયા. પાણી પુરવઠા વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી પાણી વેરા પ્રોત્સાહન યોજના. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં કચ્છની બેતાલીસ જેટલી ગ્રામ પંચાયતોને છવ્વીસ લાખ તેમજ જિલ્લાના કુલ બસો ચોવીસ જેટલા વીસીઈને કુલ દસ લાખ જેટલી પ્રોત્સાહન રકમ વાસ્મો દ્વારા ફાળવાઈ. રાજ્યના શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર તથા ગ્રામીણ વિકાસ મંત્રી કુંવરજી બાવળિયાએ મુન્દ્રા ખાતે આઈટીઆઈની મુલાકાત લઈને યુવાનોના ઇનોવેશનની સરાહના કરી. નાડાપા સરકારી માધ્યમિક શાળાની નવનિર્મિત ઇમારતનું રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગાના હસ્તે લોકાર્પણ કરાયું. કચ્છ યુનિવર્સિટીના રસાયણશાસ્ત્ર વિભાગ દ્વારા છ દિવસીય એડવાન્સ્ડ એનાલિટિકલ ઇન્સ્ટ્રુમેન્ટેશન વિષય પર રાષ્ટ્રીય કક્ષાની કાર્યશાળાનું આયોજન. સેવા ઇન્ટરનેશનલ ભારત દ્વારા ઓરેકલના સહયોગથી કૌશલ્ય વિકાસ પ્રોજેક્ટ અંતર્ગત બન્ની વિસ્તારની કારીગર બહેનો માટે ખમીર અને એલએલડીસી ક્રાફ્ટ મ્યુઝિયમ ખાતે પ્રેરણા પ્રવાસ યોજાયો. કલ્પના શાહ, સમાચાર દર્પણ માટે આકાશવાણી ભુજ.
અને આ સાથે સમાચાર દર્પણનો આજનો અંક અહીં પૂરો થયો. ફરી મળીશું આવતા સોમવારે એક નવા અંક સાથે. નિર્માણ અને રજૂઆત અશરફ નથવાણી, સંકલન પરેશ મારુ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. સમાચાર દર્પણ કાર્યક્રમ આકાશવાણી ભુજ સમાચાર વિભાગ દ્વારા દર સોમવારે રાત્રે નવ વાગ્યે પંદર મિનિટે રજૂ કરવામાં આવે છે.